જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમને આગળના બ્લોગમાં મેં કીધું હતું કે હું આવી છું મારા પપ્પાના ગામે. તો મારા પિયરમાં હું આવી છું અને અમારી નાનપણની યાદોને તાજી કરવા માટે અને અમે જે માતાજીને પૂજીએ છીએ ખોડિયારમાં, એને ત્યાં દર્શન માટે આવી ગયા છીએ. અને અમારા ગામની થોડીક બહાર નીકળીએ એટલે જો આ ડુંગર જેવું આવે છે અહીંયા. અમે આ આટલું ઊંચું ચડ્યા છીએ, અહીંયા દાદર એવું નથી, પણ આવી રીતે જે જમીન આવે એવી જમીન જ છે. એવો ડુંગર જો આખો ચડીને એટલે સુધી પહોંચ્યા છીએ, હજી ઉપર જવાનું છે. મેં કીધું પેલા બ્લોગ બનાવીને તમને લોકોને દેખાડી દઉં કે હજી કેટલું ઊંચું છે. આટલા ઊંચેથી અમે આવ્યા છીએ, આટલા નીચેથી અમે ઉપર આવ્યા છીએ, તો અહીંથી હજુ ઉપર જવાનું છે. આ છે ખોડિયાર ધારનો ડુંગરો. ખોડિયાર ધાર અહીં ખોડિયારમાં છે અમારા, અને એને બધા પૂજા પાઠ અમે લોકો અહીંયા કરવા આવીએ છીએ ક્યારેક ક્યારેક આમ કુળદેવીના દર્શન કરવા માટે. તો જો હું મારી બેન સાથે આવી છું અત્યારે. અહીંયા બે આવી ચાલો. જા બે મારા કાકાની છોકરી છે અને અમે લોકો હવે ધીમે ધીમે ડુંગર ચડીએ ને આપણે હવે. હા, મજા આવી ચડવાની.
હા, બહુ જ.
તો અમે નાના હતા ને ત્યારે અહીંયા જે ડુંગરો છે ને એના પછવાડે જે આપણે જોરથી બોલીએ ને એ પડઘા પડે. અમે લોકો પેલા અહીંયા આવીને જોર જોરથી બૂમો પાડતા, ગમે એવી બૂમો પાડતા, એટલે હું બધા પડઘા પડીને પાછા આવે, એટલે એવી મસ્તી બહુ જ કરતા હતા. અને જે ઓલા નાના નાના પડીકા આવે એવું બધું ખાવાનું લઈને આવતા, ઘડીક નાસ્તો કરતા, એવું બધું કરીને ઘરે વયા જતા હતા. તો અત્યારે નાનપણની યાદો તાજી કરવા માટે અમે જો એ ડુંગર ઉપર આવી ગયા છીએ ને હવે ચડીએ છીએ પાછા ઉપર માતાજીના દર્શન કરવા માટે. તો તમે પણ આજે દર્શન કરી લેજો માતાજીના. આપણે ચડીએ ડુંગર.
આ સાઈડ કે સાઈડ
અહીંયા અહીંયા કેડી છે.
કંઈક બોલશો કે
બોલવાની તો હાલતા હાલતા હવે હાફ ચડવા માંડે છે, એટલું બધું ચડી ગયા ને એટલે આટલી નાની ઉંમરમાં હાફ ચડે, વિચાર કરો. હા હા, અહીં જો કેડી જ્યાં દેખાય ને અમે લોકો ચાલીએ છીએ. હવે ક્યાંથી ચડવાનું? અહીંયા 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 છે, અહીંયા.
અહીંયા
એક ઊંધી દિશામાં જ જાય છે હાવ.
તો ફાઇનલી ખોડિયાર ધાર પહોંચી ગયા છીએ અમે. અને અહીંયા કૂતરાય જો કેવા શાંતિથી પવન ખાય છે, તમે જોઈ શકો. શાંતિથી પવન છે ને. જો જો અહીંયા અમારા માતાજી છે ખોડિયારમાં, એનું દર્શન કરી લઈએ. જો અહીંયા વાતાવરણ કેટલું જોરદાર લાગે છે.
તમે બધા પણ દર્શન કરી લો ખોડિયાર માતાના. હવે અહીંથી આગળ વધશું.
આગળમાં જો અમે નાના હતા ને ત્યારે અહીંયા જ્યાં પથ્થર પડ્યા હોય ને એ બધા ભેગા કરતા. જો અહીંયા ઘણા બધા એવી રીતે કરેલું છે, આવી રીતે ઉપર ઉપર મૂકે એટલે આટલા માળનો અમારે બંગલો થશે એવું કહેવામાં આવતું. તો અમે નાના હતા ને તો આવડા આવડા પથ્થરનો આટલો ઢગલો કરતા કે ભવિષ્યમાં અમારે
આને તો પકડી પણ લીધેલા છે હાથમાં.
આણે જ લઈ લીધા. જો જો અહીંયા અમે તો બહુ મોટો બંગલો બાંધ્યો છે કોકે. આવી રીતે પથ્થરની ગોઠવણી કરીને એવું દર્શાવવામાં આવતું કે ભવિષ્યમાં અમારો પણ આવી રીતે બંગલો થાય, આટલા માળનું ઘર થાય. તો તમે આવા બધા માનો છો એની કોમેન્ટ મને કરજો. અને જો અમે પણ અત્યારે પાછા બનાવવાના છીએ, જ્યારે આવીએ ને ત્યારે બનાવીએ જ છીએ અમે. બનાવી દીધું તે?
હા, આવડા બનાવી. હાલો.
તો મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.